નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. અરવલ્લીમાં ફ્રુટ્સ એન્ડ ડ્રગ્સ ઓફિસ ન આવેલી હોવાથી લોકોના આરોગ્ય સાથે ચેડા. સાબરકાંઠા અરવલ્લી ફ્રૂટ્સ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા માત્ર દિવાળીના તહેવાર પૂરતી કામગીરી કરી સબ સલામતનો અનુભવ કરી કુંભકર્ણની નિંદ્રામાં તંત્રને લગતા ધંધાદારીઓ બેફામ બન્યા હોય તેવું લોકમુખે ચર્ચા. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા એટલે કે શિક્ષણ નગરી તરીકે ઓળખવામાં આવતી હોય ત્યારે મોડાસા શહેરમાં હંગામી બસ સ્ટેશનના ગેટ તેમજ પ્રથમ ગેસ્ટ હાઉસની સામે આવેલ જોધપુર સ્વીટ માર્ટના ફરસાણના પેકેટમાં ફરસાણનું વજન કે ઉત્પાદક ડેટ તેમજ એક્સપાયર ડેટનો કોઈ ઉલ્લેખ નથી તે સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળ્યું. ત્યારબાદ પત્રકારો દ્વારા તેની ખરાઈ કરવા એક 500 ગ્રામ તેમજ 1 કિલોનું બે પેકેટ ખરીદવામાં આવ્યા. ખરેખર સાચું છે કે ખોટું તે જાણવાનો પ્રયત્ન થયો, પરંતુ સૂત્રો દ્વારા અપાયેલી માહિતી એકદમ સાચી હતી. જોધપુર સ્વીટ માર્ટના પેકેટમાં વજન કે ઉત્પાદન ડેટ તેમજ એક્સપાયર ડેટ લખેલી ન હતી. માત્ર 2 જ મહિનામાં એક્સપાયર થઈ જશે તેવું ઇંગ્લિશમાં લખેલું હતું. ત્યારે પત્રકારોએ પ્રશ્ન કર્યો કે ભાઈ, આ 2 મહિનામાં એક્સપાયર થઈ જશે, પરંતુ ઉત્પાદક ડેટ આપી નથી તો કેવી રીતે ખબર પડે કે આ પેકેટ એક્સપાયર થવાની તૈયારીમાં છે? તેમજ તેનું વજન પણ લખેલ નથી તો કઈ રીતે નક્કી કરી શકાય કે આ તાજા પેકિંગ છે? તે તપાસનો વિષય છે. પૂછવામાં આવતા દુકાનદારે જવાબ આપ્યો કે અમારા બધા જ પેકેટ તાજા જ છે તેમજ વજન પણ બરાબર જ છે. ત્યારે બહારથી આવતા ગ્રાહકો રૂપિયા ખર્ચી પોતાના તેમજ પોતાના પરિવારના આરોગ્ય બગડે તેવી સ્થિતિ સર્જાય ત્યારે લાગતું વળગતું તંત્ર આવા દુકાનદારો પર કોઈ એક્શન લેવામાં આવે તેવી લોકોની માંગ. તેઓ પ્રશ્ન જનતામાં ચર્ચાનો વિષય કે પછી રામરાજ્ય અને પ્રજા સુખી તેઓ ગાંઠ સર્જાય તે હવે તંત્રએ વિચારવું. Report S A Kherada, Aravalli.